બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ બાદ હવે સરહદીય વિસ્તારોમાંથી તબાહીના દ્રશ્યો એક પછી એક સામે આવી રહ્યા છે. વાવના બાલુત્રી ગામની હાલત ખૂબ જ વિકટ બની ગઈ છે. સ્થાનિક યુવકે બનાવેલો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સમગ્ર પરિસ્થિતિ સ્પષ્ટ જોવા મળે છે. બનાસકાંઠામાં ભારે વરસાદે તબાહી મચાવી છે, જેમાં એક યુવકે વિડીયો બનાવ્યો ત્યારે વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે વાવ આખોલી માર્ગ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સ્થાનિક લોકો માટે આવન જાવન પણ મુશ્કેલ બની ગયું છે. બાલુત્રી સહિત આજુબાજુના અનેક ગામો પાણીમાં ઘેરાયા છે અને ભારે વરસાદના લીધે ગ્રામજનોમાં ભયનો માહોલ છે અને તંત્ર દ્વારા રાહત કામગીરી તેજ કરવાની માંગ ઉઠી રહી છે. બનાસકાંઠામાં વરસાદી તબાહી હજુ યથાવત છે અને આગામી દિવસો સુધી વરસાદથી ભરાયેલા પાણી સ્થાનિકો માટે કેટલી મુશ્કેલી લાગે છે તે જોવું રહ્યું. જો કે હાલ તો તંત્ર પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે.